હા, હાલો હાલો, એ બસમાં આગ લાગી ગઈ. બસ આપણી આ પેસેન્જરને પેસેન્જરને માન ઉપર ઉતાર્યા હેઠા, ત્યાં હવે ઉપડી ગઈ આગ. હા, એ હુપેડી પહોંચ્યો. હમ પાણી કેમ નાખવા પરબારી આગ ઉપર ક્યાં ના અંદર જવાય એવું જ નથી.
rajkot જિલ્લાના ધોરાજી તાલુકાના સુપેડી ગામ નજીક ખાનગી ટ્રાવેલ્સમાં અચાનક આગ લાગી. ધોરાજી પોરબંદર હાઈવે પર સુપેડી ગામ નજીક બસ સળગી. પોરબંદરથી મુસાફરો લઈને rajkot તરફ જતી હતી આ બસ. બસના વાયરિંગમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ડ્રાઈવર અને ક્લીનરની સમય સૂચકતાને કારણે કોઈ જાનહાનિ ટળી. તમામ મુસાફરોનો આબાદ બચાવ થયો. ધોરાજી નગરપાલિકાના ફાયર બ્રિગેડના સ્ટાફે પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો.
એવા ઘોડો પડ્યો.